નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામમાં દેશભક્તિના માહોલમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ગાંધીધામ, ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ ગાંધીધામ શહેરમાં દેશભક્તિ સભર માહોલ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ યાત્રા ગાંધી માર્કેટથી શરૂ થઈ મુખ્ય બજાર, સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમા થઈ ઝંડા ચોક સુધી પહોંચી હતી. આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો અને વિવિધ સામાજિક સંસ્થાઓના સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. હાથમાં ગર્વભેર રાષ્ટ્રધ્વજ લઈને ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારા લગાવવામાં આવ્યા હતા. આ યાત્રાએ સમગ્ર શહેરમાં દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ ફેલાવી વાતાવરણને ઉત્સાહમય બનાવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.
અ, સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના પૂર્વ તૈયારી અને પૂર્વ ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા, એમાં ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજે જે આયોજિત કાર્યક્રમ હતો એમાં શહેરના નગરજનો, પૂર્વ કાઉન્સિલરો, માન્ય ધારાસભ્યશ્રી, જિલ્લા એસપી શ્રી તેમજ વિશાળ સંખ્યામાં આપણા શાળાના બાળકો તેમજ અન્ય નગરજનો, આ સૌએ આજે બહુ બહોળા સંખ્યામાં ભાગ લીધો અને આ તિરંગા યાત્રાને ખૂબ સફળ બનાવી, એ માટે હું તમામનો આભાર માનું છું. તેમજ આ વખતે જે તિરંગા યાત્રાની જે આપણી ટેગલાઇન છે કે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, એ ઝુંબેશમાં પણ નાગરિકોએ અત્યાર સુધી સપોર્ટ કર્યો છે. એવી રીતે ભવિષ્યમાં પણ નગરપાલિકા, મહાનગરપાલિકાના જે પણ આગળના આયોજન અને આગળના ઇનિશિયેટિવ્સ હશે એમાં ભાગ લેશે અને આવી જ રીતે સફળ બનાવશે એવી હું લાગણી વ્યક્ત કરું છું. એ સાથે જ ગાંધીધામની તમામ નગરજનોને હું આવતીકાલે પંદર ઓગસ્ટે જે આપણે સ્વતંત્ર દિવસની ઉજવણી આદિપુર ખાતે કરવાના છે એ સાથે જ સૌને અભિનંદન તેમજ શુભેચ્છા પાઠવું છું.
આજે ગાંધીધામ મધ્યે આવતીકાલે જ્યારે આપણે ભારત દેશની આઝાદીના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે, એની પૂર્વ સંધ્યાએ ગાંધીધામ મધ્યે ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાથે મળી અને ખૂબ જ ભવ્યાતિભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં અનેક લોકો દેશપ્રેમીઓ જોડાયા, વિદ્યાર્થીઓ જોડાયા, પોલીસકર્મીઓ જોડાયા, બીએસએફ આર્મીના જવાનો જોડાયા, સર્વે નગરજનો જોડાયા. હું ખરેખર હૃદયપૂર્વક સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ને જે માહોલ દેશભક્તિનો આ ગાંધીધામમાં સર્જાયો છે એ આજે આપણા સૌ માટે એ વાતને યાદ કરવી ચોક્કસ જરૂરી છે કે કઈ રીતે આપણને આઝાદી મળી છે, કઈ રીતે લાખો લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે ત્યારે જઈને આપણને આઝાદી મળી છે. એટલા માટે આજે હું એ વીર જવાનોને પણ હું એમને વંદન કરું છું ને મારા શ્રદ્ધાસુમન અર્પિત કરું છું. આજે આ યાત્રા બાદ સુંદર મજાનું એક શામ દેશભક્તિ કે નામ એ કાર્યક્રમ યોજાયો, જેના થકી દેશભક્તિના ગીતો સાથે સમગ્ર નગરજનો સાથે આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.